બધા હાજર રહેવાનો આપણને મોકો. રામાણી પરીવાર ની વાડી. જોરદાર તાળીઓથી આપણે આ ક્ષણને વધાવી લઈએ. આપણે વડીલ કમિટી અને રામાણી પરિવાર.
એકવાર તાળીઓના જોરદાર ગડગડાટ.
આ છે નાવલી નદી લીલિયાની અને નાવલી નદીના કાંઠે આ છે punjaapadar ગામ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે લીલિયા તાલુકાનું punjaapadar ગામ. આપણે અત્યારે મેન ગેટ ઉપર આવી ગયા છીએ. આ જગ્યાએ લગ્ન છે અને પ્રથમ સર્વજ્ઞાતી સમૂહ લગ્ન છે. અલગ અલગ જગ્યાએથી તેર જાન આવવાની છે. તો આપણે અંદર જઈ, આવતીકાલે છે લગ્ન. તો જો અત્યારે આપણે આ મેન ગેટ છે. તો અત્યારે મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ ગેટની અંદર. આપણે જો આ જગ્યાએ છે લગ્ન, અહીંયા સ્ટેજ બનાવેલું છે, તમે જોઈ શકશો. આ જગ્યાએ લગ્ન છે. જો આ રામાણી પરીવાર ની વાડી છે, રામાણી પરીવાર ની વાડી છે. પ્રથમ સમૂહ લગ્નનું આયોજન છે. અહીંયા સ્ટેજ બનાવેલું છે, આ જગ્યાએ લગ્ન છે અને બસ અત્યારે જો અહીંયા આવું જ આયોજન હાલે છે. બધી વ્યવસ્થા બધી ગોઠવે છે, આ બાજુ બધી ગોઠવેલી છે. ને આપણે હજી આગળ જઈએ જોવા. જ્યાં બાજુ મંડપ બધા છે, સરસ મજાનું અહીંયા વ્યવસ્થા કરેલી છે ગાડલા બાડલાની. અહીંયા કાંઈક આયોજન છે કોઈ. તો જો મિત્રો આપણે અહીંયા આજ તો હજી બધું બધું ગોઠવે છે. જો આ રીતના મંડપ છે, ખુરશી છે. તેર સમૂહ લગ્ન છે, તેર. જો આ બધા મંડપ જ છે અલગ અલગ. તો હજી લગ્ન તો આવતીકાલે છે, એટલે આજે તો બસ બધું તમને બતાવવાનું છે આપણે. તો મિત્રો સરસ મજાનું અહીંયા આયોજન કરેલું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને કન્ટિન્યુ આને પછીનો જે વિડીયો આવશે એમાં બતાવશું કે લગ્ન કેવા છે, અહીંયા બધું આયોજન કેવું છે. જો આ તમને બતાવું, અત્યારે તો સરસ મજાનું આયોજન છે ને બધા ભાઈઓ મંડપ મંડપ ગોઠવે છે, બધું કાર્પેટ પાથરે છે ને એ બધી વ્યવસ્થાના ભાગરૂપે બધું હાલે છે.
જો આ છે આપણે અંજવાળી_બેન_વલ્લભભાઈ_રામાણી, રામાણી પરિવારની વાડી છે અને આ ગામ લોકોએ બનાવી છે અને આ સમૂહ લગ્ન થાય એટલે આ વાડી ગામને અર્પણ કરવાની છે. અહીંયા આ રીતનું આયોજન છે કંઈક. હવે આપણે જઈએ છીએ રસોઈ વિભાગમાં. રહોડું કેવું ચાલો તમને બતાવી. અત્યારે અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે. તો આવું કંઈક આયોજન છે ને અત્યારે અમારી હારે છે જીતેન્દ્ર કાજલ વ્લોગ, આ ભાઈની છે અને અમારા હાળા છે.
અત્યારે
તો અમે બે જો આવ્યા છીએ બધું શૂટિંગ ઉતારવા. આ રસોડા વિભાગ છે. રસોડા વિભાગમાં પણ જો લાઇટ ડેકોરેશન, લાઇટ ફિટિંગ હાલે છે ને અહીંયા બધું આવું કાંઈક હજી હજી કાંઈ શરૂઆત થઈ નથી, બધી વસ્તુ ગોઠવે છે. તો મિત્રો આ હતું આજનું અહીંનું કાંઈક આયોજન કેવું છે એ આયોજન તમને બતાવ્યું. હવે આ
ઈ આ ઓલા વાડીનું ઓપનિંગ છે, એ જો ટાઈમ હશે તો હજી આમાં ભળી જાય થોડું ઘણું.
હા અત્યારે એ એ જે ગામ લોકોએ જે વાડી બનાવી છે એ વાડી આજે ગામ લોકો જે બધા થઈને ગામને અર્પણ કરવાની છે, એટલે એનું કંઈક આજે આયોજન છે. જો એ હશે તો તમને બતાવશું. અને પછી આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે અવારનવાર આવા વિડીયો લઈને આવશું. અને વિડીયોમાં બન્યા રહેજો. કાલે જે લગ્ન છે, હા,
ને કાલે લગ્નનો ફૂલ વ્લોગ આખો આવવાનો છે, એટલે આ વ્લોગ પછી તરત જોઈ લેજો, અપલોડ થઈ જાય.
અને આ ભાઈની ચેનલ છે જીતેન્દ્ર કાજલ વ્લોગ, તમને આમાં મેન્શન કરી દઈશ, એમાંય તમે જોઈજો. એ પણ વીડિયો બનાવે છે એટલે.
સ્વયંસેવકોને પ્રાર્થના કરવાની કે રામાણી પરિવારના દરેક સદસ્યોને ભવન અર્પણ માટે ભવનની સમક્ષ ઉપસ્થિત કરે.
હલો.
અંજવાળી_બેન છે તો આવા શુભ પ્રસંગમાં આપણે બધા હાજર રહેવાનો આપણને મોકો મળ્યો એ બદલ આપણે ખૂબ
હલો આજ રોજ punjaapadar ગામમાં અંજવાળી_બેન_વલ્લભભાઈ_રામાણી રામાણી પરિવારની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો એકવાર તાળીઓના જોરદાર ગડગડાટથી આપણે વધાવી લઈએ અને આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ.
શંખનાદની સાથે આપણે આપણો કાર્યક્રમ શરૂ કરીએ છીએ.
જોરદાર તાળીઓથી આપણે આ ક્ષણને વધાવી લઈશું. રામાણી પરીવાર આજ રોજ અંજવાળીબેન વલ્લભભાઈ રામાણી ભવન અને રામાણી પરિવારની વાડી સમસ્ત punjaapadar ગામને અર્પણ કરી રહ્યા છે. તો આ ક્ષણને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. જોરદાર તાળીઓથી આપણે આ ક્ષણને વધાવી લઈએ. આવેલા મહેમાનોને પ્રાર્થના કરવાની કે તેઓ ભવનની બહાર જે ચેર બિછાવેલી છે અને એમાં પોતાનું સ્થાન લઈ લે, એટલે ઝડપથી આગળનો કાર્યક્રમ આપણે શરૂ કરી શકીએ. મહેમાનોને નમ્ર પ્રાર્થના કે પોતાનું સ્થાન ઝડપથી લઈ લે, જેથી કરીને આપણો કાર્યક્રમ આપણે આગળ ચલાવી શકીએ.
હાલો હાલો, આવતીકાલે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ ને શ્રી punjaapadar ગામ પરિવારના આંગણે જે ભવ્ય સામૂહિક લગ્ન મહોત્સવ થવા જઈ રહ્યો છે, તે લગ્ન મહોત્સવમાં.
પૂંજાપાદરમાં રહેતા તથા સુરતમાં રહેતા જે લોકોએ દિલ ખોલીને દાન લખાવ્યું છે, તો એવા દાતાશ્રી તથા આજના વાડી અર્પણ કાર્યક્રમમાં વાડી અર્પણ કાર્યક્રમના સન્માન સમારોહ માટે આપણે ઉપસ્થિત થયા છીએ. તો આવતીકાલે જે દાતાઓએ દાન લખાવેલ છે એવા દાતાશ્રીના સન્માન માટે હું દરેક દાતાને વિનંતી કરીશ કે સ્ટેજ પર પોતાનું સ્થાન લેશે. હું યુવા કમિટીમાંથી સ્વયંસેવકોને વિનંતી કરીશ કે તેઓ પ્રાર્થનાશ્રીને સ્ટેજ પર સ્થાન લેવડાવશે. હું વિનંતી કરીશ વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણી, ત્યારબાદ વિનુભાઈ વલ્લભભાઈ રામાણી, ગોરધનભાઈ વલ્લભભાઈ રામાણી, બાબુભાઈ લાલજીભાઈ રામાણી, દયાભાઈ હરિભાઈ સવસવિયા, હરિભાઈ મેઘજીભાઈ વિરાણી, મીનાબેન બાબુભાઈ રામાણી, શાંતિભાઈ કનુભાઈ ઉકાણી, તેના તરફથી કનુભાઈ મધુભાઈ ઉકાણી. ત્યારબાદ હું વિનંતી કરીશ બાલુભાઈ વિષ્ણુભાઈ સાવંત, ભૂપતભાઈ ભગવાનભાઈ પટોળિયા, મનસુખભાઈ લાલજીભાઈ વેકરિયા, હિંમતભાઈ દુલાભાઈ ચાસલિયા, અશોકભાઈ લાલજીભાઈ વેકરિયા, દલપતભાઈ પ્રાગજીભાઈ સવસવિયા, રાણાભાઈ ફૂલજીભાઈ સવસવિયા, નાગભાઈ ઢૂંઢ મંડળ punjaapadar ગામ, શાંતિભાઈ ભીખાભાઈ રામાણી, અશ્વિનભાઈ શંભુભાઈ સવસવિયા, રાઘવભાઈ હરિભાઈ વાળા, બાલુભાઈ બાબુભાઈ રામાણી,
વાડીનું ઉદઘાટન કર્યું. વાડીનું ઉદઘાટન થયું અત્યારે. હમ.
જાળીવાળા જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે આપણા અતિથિગણને વધાવીશું. માફ.
ભાનુબેન વિનુભાઈ રામાણી અને ગોદાવરીબેન ગોરધનભાઈ રામાણીને કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. સ્વયંસેવકોને વિનંતી કે વલ્લભભાઈ રામાણી ભવન અને રામાણી પરિવારની વાડી જે આજે રામાણી પરિવારે punjaapadar ગામને સમર્પણ કરી છે, તો ફરી એકવાર જોરદાર તાળીઓ પાડીને આપણે રામાણી પરિવારને વધાવી લઈએ, આપણા આવેલા મહેમાનોને પણ વધાવી લઈએ અને આપણો કાર્યક્રમ આગળ વધારી શકીએ.
હવે હું પરેશભાઈ રાદડિયાને હું વિનંતી કરીશ પરેશભાઈ રાદડિયાને કે આજના પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક ઉદ્બોધન કરશે. શ્રી પરેશભાઈ નરસિંહભાઈ રાદડિયા, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી.
પ્રવીણભાઈ ગજેરિયા. હાલો, ડોક્ટર રાજેશભાઈ રામાણી અહીંયા આવે.
punjaapadar પરિવાર સર્વ જ્ઞાતિના દાતા જે મંચ પર ઉપસ્થિત છે, અમને રામાણી પરીવાર ની વાડી જે અર્પણ કરી તેવા પરિવારના દરેક મંચ પર જે ઉપસ્થિત છે, વિઠ્ઠલભાઈ, વિનુભાઈ, ગોરધનભાઈ તેમજ સમગ્ર પરિવાર, તેમનું પણ તેમને આવકારું છું. યુવાનો, બહેનો, છેલ્લા ઘણા સમયથી જે આ પ્રસંગને આવકારવા માટે થનગની રહ્યા હતા તે પ્રસંગ માણવા માટે આજે આપણે અહીંયા ઉપસ્થિત છે તેવા દરેક punjaapadar પરિવારને હૃદયપૂર્વક નમન કરું છું. આજે અહીંયા એક પરિવાર ભાવના જે નિર્માણ થઈ છે અને આજના દિવસે જે વિઠ્ઠલભાઈએ, વિનુભાઈએ અને ગોરધનભાઈએ ત્રણેય ભાઈઓએ જે ગામ માટે એમને જે એક ગૌરવ છે અને ગામને વિકસિત કરવા માટે પ્રથમ જે એક શરૂઆત કરી અને આ ગામને ભવ્ય જે વાડી છે તે અર્પણ કરી અને ખરેખર માતૃ હૃદય, માતૃ પિતૃ પ્રત્યેની જે ભાવના છે તે આપણને દેખાય છે. અહીંયા ઘણા બધા એવા પ્રસંગો હોય ઇતિહાસની અંદર, ઘણા એવા મહાપુરુષો ગામ માટે ભાવ છે અને ગામ માટે જે ગૌરવ છે, આવું જે કામ અને એ કામ કરે અને ભૂલી જવાની જે ભાવના છે તે એક
ભૂપતભાઈ નરસિંહભાઈ રાદડિયા, બાબુભાઈ ભીમજીભાઈ લિંબાચિયા, રમેશભાઈ હરિભાઈ રામાણી, હરિભાઈ નાથાભાઈ રામાણી, ડોક્ટર ગોરધનભાઈ લાલજીભાઈ સૌસવિયા, રમેશભાઈ મનજીભાઈ ઉકાણી, વિનુભાઈ વલ્લભભાઈ રામાણી, ધીરુભાઈ પ્રાગજીભાઈ સૌસવિયા, હિંમતભાઈ ધનજીભાઈ રામાણી અને ભગવાનભાઈ દેવસીભાઈ ઉકાણી. સર્વે વડીલોને પ્રાર્થના કે તે ભગવાનભાઈ દેવસીભાઈ સગરને વિનંતી, હું આ વડીલોને વિનંતી કરીશ કે તે સુરત યુ વડીલ કમિટી વતી અથવા અને ગામ વતી રાજુબેન રાજુબા વલ્લભભાઈ મોહનભાઈ રામાણી, ભાઈ શ્રી વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણી તથા વિદ્યાબેન વિઠ્ઠલભાઈ રામાણીને મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરશે.
આપણે વડીલ કમિટી અને રામાણી પરિવારને તાળીઓથી વધાવી લઈએ. જોરદાર તાળીઓથી આપણે એમના સન્માન કરીશું બેઠા બેઠા.
એકવાર તાળીઓના જોરદાર ગડગડાટ સાથે આપણે વધાવી લઈએ મિત્રો.
સન્માન સમારોહમાં આપણે બધા ઉપસ્થિત હોઈએ અને તાળીઓ તો ખરેખર બંધ જ ન થવી જોઈએ, તો વારંવાર તાળીઓથી આપણે
ભાઈ વલ્લભભાઈ રામાણી તથા ભાનુબેન વિનુભાઈ રામાણીને મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરશે. એકવાર તાળીઓના જોરદાર ગડગડાટથી આપણે વધાવી લઈએ.
આ યુવા કમિટી કે જેણે ઘણા બધા સમયથી આ કાર્યક્રમ માટે ખૂબ મહેનત કરી છે, તો યુવા કમિટીને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
punjaapadar ગામ પરિવાર વતી ગોરધનભાઈ વલ્લભભાઈ રામાણી અને ગોદાવરીબેન ગોરધનભાઈ રામાણીને મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરશે. એકવાર તાળીઓના જોરદાર ગડગડાટથી આપણે વધાવી લઈએ.
આપણે વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણીને સાંભળવા છે, તો એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ કે કહેવાય કે વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણી એટલે કોણ? કે જે કોઈનાથી ના ડરે એ વીર કહેવાય, જે કોઈનાથી ના ડરે એ વીર કહેવાય, જે કોઈને ના ડરાવે મહાવીર કહેવાય. એવી જ આ મહાવીરની પરંપરાને ઝીલનારા આપણા વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણીને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. હું વિનંતી કરીશ કે તે આજના પ્રસંગને અનુરૂપ પોતાનો પ્રેમભાવ અહોભાવ રજૂ કરશે. શ્રી વિઠ્ઠલભાઈ વલ્લભભાઈ રામાણી.
હલો, સ્ટેજ ઉપર આમંત્રિત મહેમાનો શ્રી કનુભાઈ કોટિયા, દિલીપભાઈ કોટિયા, નાનુભાઈ જીણાભાઈ વેકરિયા, અમારા બહુ પુરાના મિત્ર પ્રીતમ દાદા, જે બહુ દૂરથી આવ્યા જાળેલાથી આપણા ગામના પ્રસંગ માટે. ઘણા મહેમાનો ભલે મહેનત કરી છે તો એને તો ક્યારેય ભૂલાય જ નહીં. એનું બધાયનું અમે અમે ત્રણેય ભાઈ, અમારો ramani_parivar આખો આખા ગામનો આદર માને છે. અને એ સાથે મારે તમને બધાને ઓર જિમ્મેદારી વધારવી છે. આટલાથી આપણે અટકવાનું નથી, આ શરૂઆત છે. અને આપણે ગામને સુંદર બનાવવું છે. બધા હાથ ઊંચો કરો. ગામને વેલ્યુ વાળું બનાવવું છે. લીલિયાની ડિમાન્ડ આવશે પુંજાપાદરમાં કે અમારે પુંજાપાદરમાં પ્લોટ લેવો છે, તો ભાવ વધી જાય બધાયનો. તો તમારે જો એવું કંઈ કરવું હોય તો ગામને સુંદર બનાવવામાં આવતા જે કંઈ આપણે કાર્ય કરીએ ભવિષ્યમાં, રોડ મેપ આપણે રોડ મેપ તો આપણે બહુ